ની વ્યવસ્થા ત્રણ હજારથી ચાર હજાર માણસો માટેની કરેલી છે.
રામકથાની શરૂઆત ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને એક ડિસેમ્બર સુધી રહેવાની છે. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો રેસકોર્સ ગ્રાઉન્ડ, રેસકોર્સ ગ્રાઉન્ડથી ઇન્ટરનેશનલ એરપોર્ટ એકત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાર પછી રેલવે જંકશન અને બસ સ્ટેન્ડની વાત કરીએ તો આશરે પાંચથી સાત કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ રંગીલા રાજકોટની અંદર વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ભવ્ય તેથી ભવ્ય રામકથાનું આયોજન. બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો કે ભવ્ય જે ચાલીસથી પચાસ હજાર ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી શકે તેવો વિશાળ જર્મન ડોમ બનાવવામાં આવેલો છે. એવો એક ડોમ નહીં, આ જગ્યા ઉપર એવા નવ ડોમ બનાવવામાં આવેલા છે. તેની સંપૂર્ણ વિગત સ્ટેપ બાય સ્ટેપ આપવાનું છું. ત્યાર પછી અહીંયા ભવ્ય તેથી ભવ્ય જે આ જગ્યા ઉપર sadbhavna વૃદ્ધાશ્રમના લાભાર્થે આ રામકથાનું આયોજન છે. ત્યાર પછી આ જગ્યા ઉપર આવવું, પછી આ જગ્યા ઉપર ત્રણ હજાર ભાવિ ભક્તોને રહેવા માટે અને જમવા માટેની ત્રણ ટાઈમની વ્યવસ્થા કરવામાં આવી છે. તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો શેર કરો. કથા ડોમની અંદર પ્રવેશ કરશો તો અહીંયા તમને વિશાળ બે ગજાનન હાથી જોવા મળશે. ત્યાર પછી આપણે અંદર જે વ્યાસપીઠ તરફ દર્શન માટે જવાના છીએ. અહીંયા બે વિશાળ ગજાનન હાથી તો છે. બેક સાઈડ ઉપર તમે જો નીચેની તરફ હનુમાનજી દાદા તેમજ અહીંયા તેમની ગદા બિરાજમાન છે. આ જગ્યા ઉપર હજી તેમની સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. હવે આપણે મેન કથા ડોમ છે તેમની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ જ સરસ મજાની તેમની વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે. શરૂઆતમાં આપણને અંદર એન્ટ્રી કરશો તો અહીંયા ઘણી બધી ભાવિ ભક્તો માટે રામકથા સાંભળવા માટે ખુરશીઓની વ્યવસ્થા કરેલી છે. તદુપરાંત ભાવિ ભક્તોને રામકથાનું રસપાન કરવા માટે અહીંયા ભવ્ય બંને સાઈડ ઉપર પાંચ પાંચ એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવેલી છે. આ એક વિશાળ ડોમ તો ખરી, એક જેટ એની બાજુમાં પણ ઘણી બધી એલઈડી સ્ક્રીન તેમજ સાઉન્ડ સિસ્ટમનું સરસ મજાનું આયોજન કરેલું છે. અને તદુપરાંત વાત કરીએ તો અહીંયા sadbhavna વૃદ્ધાશ્રમના લાભાર્થે ભવ્યથી અતિ ભવ્ય જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેમની મુખ્ય તેની વાત એ છે કે વૃક્ષો માટે અહીંયા સરસ મજાનું પિંજરું તેમજ ઘણી જગ્યા ઉપર રોડ ઉપર તમે જોયું હશે કે sadbhavna vrudhashram નું બોર્ડ પણ તમે જોતા હશો. તો ચાલો હવે અંદર જઈને આપણે જોઈએ વ્યવસ્થા કેવી છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો માટે ગરમી ન થાય તે માટે વિશાળ લાડ બધા પંખા ગોઠવવામાં આવેલા છે. ત્યાર પછી બેક સાઈડ ઉપર પણ તમે નજારો નિહાળી શકતા હશો કે બંને સાઈડ ખુરશીની વ્યવસ્થા તેમજ ગાદલાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. અહીંથી તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો પૂજ્ય morari bapu જે જગ્યા ઉપર રામકથાનું રસપાન કરાવશે તેની બેક સાઈડ ઉપર sadbhavna વૃદ્ધાશ્રમનું જે વૃક્ષો પ્રેમી છે તેમનું આખું પોસ્ટર જે વાહિની તરફ બતાવવામાં આવેલું છે.
વ્યાસપીઠ ડોમની એક્ઝેક્ટ બાજુમાં તે બંને સાઈડ ઉપર આ રીતના સરસ મજાના બીજા બે ડોમ બનાવવામાં આવેલા છે. આ ડોમની અંદર ભાવિ ભક્તો તેમજ મહેમાનો માટે અહીંયા વ્યવસ્થા જે સોફાની એવી કરવામાં આવી છે. ત્યાર પછી તે ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાના નવે નવા કુલરની પણ વ્યવસ્થા કરેલી છે. ભાવિ ભક્તોને રામકથામાં બેસવા માટે કોઈ પણ જાતની તકલીફ ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખવામાં આવેલી છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ઘણા બધા જે ગાદલાનો ઢગલો, આ એક ઢગલા નથી, એવી રીતના તો આ બાજુ ઘણી જગ્યા ઉપર ત્રણથી ચાર ઢગલા જે કરવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા સ્ટેપ બાય સ્ટેપ અહીંયા અલગ અલગ ખંડ બનાવવામાં આવેલા છે. એક વાલ્મીકી ખંડ છે, એમ ઘણા બધા અલગ અલગ ખંડના નામ પણ આપેલા છે. તે પાસ દ્વારા તેમને તે જગ્યા ઉપર રામકથાનું રસપાન કરવા દેશે. ત્યાર પછી ગાદલાની તો વ્યવસ્થા છે. બેક સાઈડ ઉપર સરસ મજાના ભાવિ ભક્તો રામકથાનું જે ખુરચી ઉપર બેઠીને રસપાન કરી શકે તેવી પણ વ્યવસ્થા કરેલી છે. તમે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો કે શ્રી દશરથ ખંડ આ રીતના સ્ટેપ બાય સ્ટેપ ભાવિ ભક્તોને રામકથાનું રસપાન કરે તેવી રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. આ ખુરશી વિભાગ છે. ત્યાર પછી બેક સાઈડ ઉપર ગાદલાનો વિભાગ છે. રંગીલા રાજકોટની અંદર રામકથાની શરૂઆત ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને એક ડિસેમ્બર સુધી રહેવાની છે. અને આ જગ્યાના એડ્રેસની વાત કરું તો રેસ કોર્સ ગ્રાઉન્ડની અંદર ભવ્ય આયોજન થયેલું છે. ત્યાર પછી અહીંયા તેની સંપૂર્ણ માહિતી જે અહીંયા આપવામાં આવેલી છે. પ્રથમ આપણે ડોમ નિહાળ્યો તે ડોમની અંદર ચાલીસથી પચાસ હજાર ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી શકશે. ત્યાર પછી એક્ઝેક્ટ એની બાજુમાં તે અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનો પ્રસાદ લેવાનો છે તેનો પણ વિશાળ ડોમ બનાવેલો છે. એમ જ અહીંયા પ્રસાદના વિભાગ માટે અલગ અલગ વિભાગ પાડવામાં આવેલા છે. પ્રભુ પ્રસાદ ઘર તેમજ અહીંયા આમંત્રિત પ્રસાદ વિભાગ, આ રીતના પણ અહીંયા વિભાગ પાડવામાં આવેલી છે. પર્વ સર્વપ્રથમ આપણે જે અહીંયા કથા ડોમની અંદર પણ વિભાગ હતા, દશરથ વિભાગ, વાલ્મીકી ખંડ વિભાગ, એ રીતના પણ આ જગ્યા ઉપર ખંડ પાડવામાં આવેલા છે. પ્રભુ પ્રસાદ ઘર નિહાળવા માટે આપણે જઈ રહ્યા છીએ. અહીંયા પણ ઘણા બધા ભાવિ ભક્તો માટે અલગ અલગ આમંત્રિત મહેમાનો માટે પણ વિભાગ પાડવામાં આવેલા છે. આપણે શરૂઆતમાં જોઈએ તો ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે આ ડોમ બનાવવામાં આવેલો છે. આ જગ્યા ઉપર ભાવિ ભક્તો પ્રભુ પ્રસાદ ગ્રહણ કરશે. ત્યાર પછી તેમની પણ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા પંખા તેમજ અહીંયા જે આમંત્રિત મહેમાનો માટે એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. તે જગ્યા ઉપર તેમને રામકથાનું રસપાન કરવા માટે વિશાળ એલઈડી સ્ક્રીન પણ રાખેલી છે. હવે આપણે પહોંચી ગયા છીએ જનરલ પ્રસાદ વિભાગ ખંડમાં. આ જગ્યા ઉપર તમે બેક સાઈડ ઉપર જોવો છો ને તે પુરુષો માટે પ્રસાદ માટેનો વિભાગ છે. ત્યાર પછી જે ઓલે ભાઈ જાળી નાખે છે ને એની પાછળની તરફ જે મહિલાઓ માટે અલગ વિભાગ બનાવવામાં આવ્યો છે. આ રીતના આ જે ત્રીજો ડોમ છે, આ ડોમની અંદર જનરલ વિભાગ બનાવવામાં આવ્યો છે. એ પહેલાં આપણે નિહાળ્યો તે વીઆઈપી મહેમાનો તેમજ આમંત્રિત મહેમાનો માટે અલગ વિભાગ બનાવવામાં આવેલો છે.
રામકથા ખંડ તેમજ ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા. અને હવે આપણે પહોંચી ગયા છે ચોથા વિભાગની અંદર. અહીંયા જે ભોજન પ્રસાદ લાખો માણસોનો બનશે તેની વ્યવસ્થા કઈ રીતના છે, ખૂબ જ વિશાળ મંડપ બનાવવામાં આવેલો છે. ત્યાર પછી ભોજન પ્રસાદ અહીંયા લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તો માટે રોટલી બની રહી છે. ભોજન પ્રસાદ લાખો માણસોનો બનશે એવા અહીંયા આ જગ્યા ઉપર તમે જો સરસ મજાના ચૂલો બનાવવામાં આવેલા છે. આવી એક ચૂલો લાઈનમાં દસ છે, બીજી સાઈડ પણ દસ, એ રીતના ટોટલ વીસ ચૂલો બનાવવામાં આવી છે. અહીંયા તમે જો લાઈવ ગરમા ગરમ જે બપોરની પ્રસાદીઓ તૈયાર થઈ રહી છે. વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા જે રંગીલા રાજકોટની અંદર યોજાઈ રહી છે તે આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો રેસકોર્સ ગ્રાઉન્ડ, રેસકોર્સ ગ્રાઉન્ડથી ઇન્ટરનેશનલ એરપોર્ટ એકત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાર પછી રેલવે જંકશન અને બસ સ્ટેન્ડની વાત કરીએ તો આશરે પાંચથી સાત કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. સદભાવનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધોને સાચવવા માટેનો તો છે, પણ છેલ્લા દસ વર્ષથી તે વૃક્ષો પ્રેમી પણ રહેલા છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાના વૃક્ષો તેમજ એમને જાણિયા ફિટ કરીને રોડ ઉપર પણ તમે વાંચેલું હશે કે sadbhavna vrudhashram જે અહીંયા સરસ મજાનું સેવાનું કામ કરી રહ્યા છે. આ જગ્યા ઉપર ત્રણ હજાર ભાવિ ભક્તો માટે રહેવાની તેમજ ત્રણ ટાઈમ જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ જગ્યાના એડ્રેસની વાત કરું તો રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર તમે પ્રવેશ કરશો એટલે જે કથાડોમ છે એક્ઝેક્ટ એમની સામેની તરફ જ ઘણા બધા તમને મંડપ જોવા મળશે. પહેલાં તો નિવાસસ્થાન માટે જે અહીંયા કાર્યાલય બનાવવામાં આવેલું છે, પછી બ્લડ ડોનેટ કેમ્પ માટે પણ આયોજન કરેલું છે. ત્યાં કઈ કઈ વસ્તુ તમારે જોશે તેની પણ હું તમને વિગત આપું. મિત્રો, આપણે કાર્યાલયે તો પહોંચી ગયા છીએ. આ જગ્યા ઉપર ભાવિ ભક્તો દ્વારા છે ને આધાર કાર્ડની ઝેરોક્ષ તેમજ તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો દેવામાં આવશે. ત્યાર પછી તમને કાર્યાલયમાંથી આ રીતના સરસ મજાનો જે એક કાર્ડ બનાવવામાં આપવામાં આવશે. આ જગ્યા ઉપર તમારો ફોટો ચોંટાડી દેશે, ત્યાર પછી તેમનો કાર્યાલયનો સિક્કો મારશે અને તમારું નામ સહિત એક અલગ જગ્યા ઉપર રહેવા માટેની પણ વ્યવસ્થા દેવામાં આવશે. આપણી સાથે અત્યારે કિરીટભાઈ ગોહિલ છે. તો અહીંયા જે ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા માટે આવશે તો તેની માટે કઈ રીતના વ્યવસ્થા છે?
અમે વીર તાત્યા ટોપે ટાઉનશીપમાં બધાને બહારગામથી કથા શ્રવણ કરવા જે આવનાર ભાવિકો છે તેના માટેની વ્યવસ્થા ત્રણ હજારથી ચાર હજાર માણસો માટેની કરેલી છે. વન બીએચકેનો ફ્લેટ છે, એમાં અમે લાઇટ, પંખા, તમામ જાતની સુવિધા અમે પૂરી પાડી છે અને એક ફ્લેટમાં છ જણા, છ વ્યક્તિઓ રોકાઈ શકે છે. જેન્ટ્સની પણ અલગ વ્યવસ્થા છે, લેડીઝની પણ અલગ વ્યવસ્થા છે અને એક ફેમિલી આવે એની પણ અલગ વ્યવસ્થા છે. ત્યાંથી અહીંયા કથા સ્થળે લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પણ વ્યવસ્થા કરેલ છે. સવારે નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું, બધી જ તમામ પ્રકારની સુવિધાપૂર્વકનું અમારું આ આયોજન છે અને ઉતારામાં કોઈ પણ ભાવિકોને કાંઈ તકલીફ ન પડે અને કમ્પ્લીટ વ્યવસ્થિત એ લોકોને ઉતારો મળી જશે તેવી પણ અમારી sadbhavna vrudhashram તરફથી વ્યવસ્થા કરવામાં આવેલ છે.
જય સિયારામ.
જય સિયારામ.
તો મિત્રો, રંગીલા રાજકોટની અંદર જે વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની સંપૂર્ણ માહિતી મેં તમને વિડીયો દ્વારા બતાવી. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી રામ.